ધનસુરામાં ધોધમાર વરસાદ બાદ ઠેર ઠેર પાણી. જનતાનગરના 50 જેટલા મકાનમાં પાણી ઘૂસ્યા. મકાનમાં પાણીએ રસ્તો કરી લોકોને મુશ્કેલીમાં મૂક્યા. 150થી વધુ રહેણાંક લોકોને સ્થળાંતર કરવા કવાયત. તંત્ર દ્વારા ધનસુરા પ્રાથમિક શાળા નંબર 1માં વ્યવસ્થા કરાઈ. સ્થાનિક લોકોને સમજાવીને સ્થળાંતર કરવા તંત્ર સક્રિય. મામલતદાર, તલાટી સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ઉપરવાસમાં વધુ વરસાદથી હજુ પણ જોખમ. તો ધનસુરામાં ધોધમાર વરસાદ બાદ ઠેર ઠેર પાણી. જનતાનગરના 50 જેટલા મકાનમાં પાણી ઘૂસ્યા. મકાનમાં પાણીએ રસ્તો કરી લોકોને મુશ્કેલીમાં મૂક્યા. ધનસુરામાં ધોધમાર વરસાદ બાદ ઠેર ઠેર પાણી. જનતાનગરના 50 જેટલા મકાનમાં પાણી ઘૂસ્યા. મકાનમાં પાણીએ રસ્તો કરી લોકોને મુશ્કેલીમાં મૂક્યા. 150થી વધુ રહેણાંક લોકોને સ્થળાંતર કરવા કવાયત. તંત્ર દ્વારા ધનસુરા પ્રાથમિક શાળા નંબર 1માં વ્યવસ્થા કરાઈ. સ્થાનિક લોકોને સમજાવીને સ્થળાંતર કરવા તંત્ર સક્રિય. મામલતદાર, તલાટી સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ઉપરવાસમાં વધુ વરસાદથી હજુ પણ જોખમ. તો ધનસુરામાં ધોધમાર વરસાદ બાદ ઠેર ઠેર પાણી. જનતાનગરના 50 જેટલા મકાનમાં પાણી ઘૂસ્યા. મકાનમાં પાણીએ રસ્તો કરી લોકોને મુશ્કેલીમાં મૂક્યા.
મામલતદાર સાહેબશ્રી અને તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીની સૂચના અન્વયે અત્યારે હાલ જનતાનગરની અંદર અમે પાણીના ભરાવાના કારણે માણસોના રેસ્ક્યુ માટે આવેલ છે અને આપના માધ્યમથી, મીડિયાના માધ્યમથી હું જનતાનગરની જે પબ્લિક છે એને અપીલ કરું છું કે અમારે સાથ સહકાર આપે અને અમારી સાથે રેસ્ક્યુ થવા માટે એગ્રી થાય, તો જેના કારણે પ્રાથમિક શાળા નંબર 1ની અંદર એમની વ્યવસ્થા કરેલી છે, જ્યાં આગળ એમના માટે ખાવા પીવા અને એમના જે પણ સ્થળાંતર માટેની વ્યવસ્થા કરવાની છે તંત્ર દ્વારા કરવામાં આવેલ છે.
કુલ કેટલું
અત્યારે હાલની અંદર પ્રાથમિક ધોરણે જે અમે અહેવાલ તૈયાર કર્યો છે એ પ્રમાણે 50થી પણ વધારે ઘરોની અંદર પાણી વધારે ભરાયેલું છે. બાકીના ઘરોની અંદર પાણી ઓછી માત્રાની અંદર ભરાયેલું છે. એટલે વધારે માત્રાની અંદર જે ભરાયેલું છે ત્યાં આગળ માત્રા વધી રહી છે, જેથી એ લોકોને અમારી વિનંતી છે કે ટ્રેક્ટર અને સાધનો મંગાવેલા છે, જેની અંદર એ આવે તો આપણે રેસ્ક્યુ કરી શકીએ.
હાલ જે પાણી આવે છે સાહેબ, એ ક્યાંથી આવી રહ્યું છે?
જી હા, જે આ પાણી આવેલું છે ઉપરવાસના વરસાદને કારણે અત્યારે હાલ મારી પાસે જે અહેવાલ છે એ પ્રમાણે 112 mm કરતાં પણ વધારે વરસાદ પડેલો છે અને એના કારણે ઉપરવાસની અંદર પાણી પડવાના કારણે આ પાણીનો ભરાવો થયેલો છે.
તળાવ છે એ ઓવરફ્લો થયું છે.
આ અહીંયા સ્થાનિક ભાષા પ્રમાણે તળાવ ઓગર્યું કહેવામાં આવે છે, એટલે તળાવની અંદર ઓગર્યું છે અને એના કારણે આ પાણીનો ભરાવ નીચાણવાળા વિસ્તારની અંદર ભરાયેલો છે.
એકાએક 6 ઇંચ જેટલો વરસાદ ખાબકતા ધનસુરાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, જેમાં Dhansura Jantanagar, Shaktinagar, Kaslawad, Harinagar society, post office society આવી અનેક સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા હતા. આગોતરું આયોજન કરવા છતાં પણ એકસાથે વરસાદ પડવાના કારણે આ પાણી ભરાયા હતા અને આ પાણી ભરાતા તાત્કાલિક અસરથી કલેક્ટરશ્રી, ડીડીઓશ્રીને જાણ કરતા તેઓએ ટીડીઓશ્રી અને મામલતદારશ્રીને તથા ધનસુરા ગ્રામ પંચાયત તલાટીશ્રીને તાત્કાલિક ઘટના સ્થળે મોકલી અને સ્થળાંતર કરવાના પ્રયત્નો કરવાના ચાલુ કરી દીધા છે. તમામ લોકોની ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.